હો નર નારી તમને નમન કરે સંગ્રામથી.
જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર અને મેગા સ્ટાર વિક્રમભાઈ ઠાકોર, જેમનો જેમના જેવો જ એક હુબહુ અવાજવાળો એક નવો કલાકાર, જેના લાઈવ પ્રોગ્રામનો તમે આ વીડિયો જોશો આખો, તો તમને એવું જ લાગશે કે જાણે વિક્રમભાઈ ઠાકોર ગાઈ રહ્યા છે. તો જો આગળ જોઈએ, તેમના જેવો જ અવાજ અને સુંદર અવાજમાં તેઓ લાઈવ પ્રોગ્રામ કર્યો છે તેમનો. તો જો તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા વીડિયો મળતા રહેશે.
એવા નમે મોટા મોટા હો નર નારી તમને નમન હો કરે સંગ્રામથી. હો નમે મોટા મોટા.
તો મિત્રો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો.